જય જવાન જય કિસાન. આ અમારે ટેટી અને મરચાંનો આંતરપાક હતો, જેમાં મરચાં હવે બીજી રાઉન્ડ વેણવાનું આજ શરૂઆત કરી છે. આ જુઓ, મરચું બીજું રાઉન્ડ પણ પહેલા રાઉન્ડ કરતાં પણ સારું આવ્યું છે ને આ વખતે તો એનો કલર પણ સારો છે. આ મરચું અમારે લાઇનથી હાલ પચીસ રૂપિયા કિલો જાય છે. આજના ભાવ પચીસ રૂપિયા કિલો ગયું છે અમારે. અને આ કાકડીનો આંતરપાક પણ, કાકડી આટલી મોટી હવે થઈ છે. અને આ નિંદામણ થયું છે. નિંદામણનો હાલ કાઢવાનો આપણે કોઈ જરૂર નથી, કારણ કે ગરમી વધારે પડશે તો આપણું મરચું લોટાઈ જશે. અને આ કાકડીનો આંતરપાક થાય મોટો એટલા ગળ આપણે નિંદામણ અંદર જ રાખશું. તો બધાને ખાસ કહેવા માગું છું કે જો મરચાંના ખેતીમાં આપણે જો કોઈ નિંદામણ થયું હોય તો આપણે એમાં હાલ નિંદામણ ના કાઢવું, કારણ કે એક મહિના જેવી તો હજુ ગરમી આપણે વધારે પડશે અને જો ગરમી વધારે પડશે તો મરચું લોટાઈ જશે. તો નિંદામણ હોય તો હાલ રાખજો એક મહિના પૂરતું, પછી થોડું ઠંડીવાળું વાતાવરણ થાય ત્યારે આપણે નિંદામણ કાઢી નાખશું. ભલે હાલ ખેતર આપણું સારું ન લાગે, પણ જો આપણે કાઢી નાખ્યું તો મરચાં લૂંટાઈ જશે પણ સારા નહીં લાગે. હાલ જો નિંદામણ છે, હાલ તો ગરમી ઓછી છે, થોડા દિવસ પછી ગરમી વધશે તો આપણું મરચું લૂંટાઈ જશે. આ વખતે ટેટી ભેગા મરચાં અને આંતરપાકની ખેતી કરી હતી. આ વખતે તો ટેટીમાં પણ સારું રહ્યું છે અને મરચાંનો આંતરપાક તમારા બધાના આશીર્વાદથી અને ભગવાનની કૃપા મારા ઉપર છે કે આ વખતે આખા ખેતરનો જે આંતરપાક હતો એ બહુ સારો થયો છે. આજ તો મરચાં ઘણા બધા ટીમ વેણવા લગાડી છે. મરચાં ઘણા બધા છે એટલે ઘરે લઈ જવાના છે. ગાડી પણ રોણકભાઈ ઘરે લાવી છે કે ગાડીમાં ભરીને ઘરે લઈ જશું. ઘરે હાલ સાઈડે સ્ટોક કરશું, કારણ કે મરચું બગડે ના તાપનું. આ જુઓ, મરચાં બધી જગ્યાએ એક જેવા જ આવ્યા છે. બીજો વારો છે આ, તો પણ બહુ સારો છે. વખતે ટેટી અને મરચાંનો આંતરપાક પણ બહુ સફળ થયો છે અને ભાવ પણ સારા મળ્યા છે. તમારા બધાના આશીર્વાદથી બીજો બ્લોગ મોડા બનાવશું. જય જવાન જય કિસાન.